વધારે ખવાઈ નહીં ગયું લાગે.
અલે આ મેં તો દાળ ભાત એટલા ખાધા છે, બોલ. આ પહેલી વખત જન્મ આવ્યો, દાળ ભાતે વધારે ખાધા છે. હું તો 8 મોહનથાળના કટકા ઠોકી જશું, બોલ.
તમે તો ખાવા, હું તો સાસ વધારે પી ગયો.
સાસ તો ચાલે લે ઉનાળામાં, પણ 8 મોહનથાળના કટકા એટલે શું થયું? આ તો પેટ એવું તોડાય છે ને.
મારું તો આને
આ શિખર એવો વેવાય ખોલે છે ને, હવે તો શું સોયલો એ સની તડકો ડાયરેક્ટ સીધો મોઢા પર પડે છે.
સોયલો જ નહીં, બધા લેબડા જ કાપી નાખે અહીં.
હા, અને પોણીની સગવડ નહીં કરી પાછી.
એ તાન શું કરવાનું? મંડપે નહીં સોફી.
પબ્લિક આટલી બધી બોલાય છે ને કે નહીં મોડવાનું ઠેકાણું નહીં, સોયલાનું ઠેકાણું નહીં, પોણીનું ઠેકાણું.
તાન આ તડકા બેહવાન થયું.
અને એવો કંટાળો આવે છે ને, એક કામ કરશું, શોખ જઈને કોકના ઘેર જઈને ઊંઘી જઈએ.
કનું ઘરે છે આટલા?
અરે કોઈ ના બોલાઈ આવે તો તને ખબર તો છે ને મારી.
ખબર.
તાર પર કોણ બોલે આપણને? આપણે તો ગમે તે બોલે તો પાડી દેવાની વાત.
લેવડો તાન તમે હોય એટલે હાની બીક લાગે.
તાણ પછી કોઈ વધારે મારા અંગાતે એટલે બીવાવા નહીં. જો કોઈ છે ને
હું તો જો બીવસ છું.
ગમે તે બીવાવા નહીં, ગમે તે બોલશે ને તો પાડી જ દે, તો તારે એની ચિંતા કરવાની નહીં.
હવ
હું એકલો ફરી વળે હું, બરાબર?
સારું સારું.
તો શું પેલું હમું દેખાય ને, ઘર દેખાય ને, એકન સોયલો સારો છે, એકન છે ને, ના હોય તો જઈને આપણે બે જણ ઊંઘી જઈએ શાંતિથી.
એકમ કોઈ ઊંઘ્યો નહીં હો.
હા, તો એકન જઈને ઊંઘી જઈએ.
લેડો લેડો, નહીં લેવા તું ઊભા તો કરો અહીંયા.
ખાટલા બાટલા હોય તો ઢાળીને ઊંઘી જઈએ. હવે લે, આ ગરમી છે. લે હે કે તાન તું યાર આટલું બધું કર તાન રેદું ભર્યું છે તાન.
હા, વધારે ખવાઈ ગયો. આ બાઈક લઈને પડ્યા તો હું
અરે આ તો અમારે પેલો એક છોકરો પડે તો અહીંયા બાઈક, આ છોકરો પેલો
જવા દો જલ્દી. હા, તો
પેલા હમમાં ખાટલા દેખાય ને ત્યારે ઊંઘી જાય તાર. અને બીવા તો ના પાડે, કોઈ બોલે ને તો પાડી જ દે, તો ચિંતા કરે નહીં, બોલવાનું નહીં.
ના બી હું તો આ ઊંઘું. હું તમારે જોતું નહીં
અરે આ મોથા બધા ખાઈ ગયો, 8 કટકા ખાઈ ગયો છે યાર.
ચાલો.
ઊંઘી જા. હું શું કામ લોબા ટોટિયા કરીને કોઈ બોલે તો પાડી દઉં, તું ચિંતા કરે નહીં.
હા, હવે ઉઠાતા નહીં.
હા, શાંતિથી ઊંઘ.
હા,
બોલ્યા વગર ઊંઘી, ચિંતા કર્યા વગર હો.
સાસ વધારે પી ગયો, ગેન ચડ્યો.
શાસ્ત્રી ઘેર ના ચાલે, આમ મોથાથી ચડો.
મોહનથાળથી ના ચડે.
8 કટકા ઠોકી જશો ને પેલું કહું આવતા આટલા બધા તો ભાત ખાઈ ગયો કે
હું તો પાપડ વધારે ખાઈ ગયો.
તો તું અમે ભાઈ હિંમત તાન પાપડ જેવો તાન.
તો રિક્ષા બિક્ષા ના કઈ હેડા હેડા થકવા નાખી હેડો લઈને જતા હવારી હેડ મારા ભાઈ બંના ઘેર તા, ભાઈ બંના ઘેર જા.
તો જવું જ પણ પેલા વિવાહ છે, આપણો રાગ નહીં તો આપણે લે જવું પડે.
તાનું હું તો તે વિવાહ હોય તો આપણે આપણા ઘેર બેસવાનું, તમારું ખબર બંના ઘેર મને લઈને જવું પડે, ખોટા હિસકારા કરાવે એક તો થકવા નાખી મને.
તા ના, એ બરોબર છે. અહીંયા
હું તો લાડવા ખાવા જ આવ્યો તો અંગાત, પણ શું કરું કહો.
આ બાઈક લઈને કોણ આવ્યું છે?
સારું લાગે તો ગરમ ફૂલ છે ને કોણ આવી છે?
કોક આવ્યું. હા, ખાટલા બાટલા ડાળીને આવ્યો જો તું ઊંઘ્યા હે.
બાપા કોક ઊંઘ્યું છે, જો કો પેલા બે.
હા
ઘેર તો ખરા આમ પેલા હું બાપા બાપા કરશો, જો પેલા
યાર જોઈએ, આ પેલા મહેમાન હોય ને તો બરોબર ના.
અને તો છોકરા એકલો જ આપણા ઘેર ઊંઘે છે અલા તો.
ઓય
ઓય જોઈએ આરે બે જણા
ઓય,
પાણી લાવ ડોશી.
પેલા પાણી આનું હોય.
કોણ જતા હો?
હા તો જો આપણા ઘેર મહેમાન કે તેમ આપણા બાપ પોણીમાં કઈ શોખી આવે છે પણ
એ તો તમે ચોકણ આયા હતા?
અમે હવે મહેમાન ગયા યાર, સેમ જોનમાં આવ્યા હતા તો
ચોકણ?
ક્યાં નહીં.
એમ ગયા હતા, જોનમાં આવ્યા હતા તો એમ ગયા આટલું ગાડી.
હા, તે જોનવાળા ની ઊંઘ આવ્યો હોય, અમારે ઘેર શું છે?
એ તો તડકો હતો, સોયલો નતો, નકર સોયલો હતો, ઊંઘ્યા ખાટલો તા.
અને આવું ઊભા તો હવે હેડવાન કરી હોય
હું થયું મોઘા?
ઉભા થા હોયથી.
ને, મારા રાગ ના એના મારા ઘેર
એ ઉભા રહો,
ઓ થયું મોઘા?
હેડા આવે છે ઊભા કરો.
શાંતિ રાખો. ચા મેલો,
એટલે સાબા ના મળે આજે.
ચા બા કશું નહીં ભાઈ, તું ઉભો થજો હોયથી.
ચા મેલવાની યાર, મગજ ખાધા વગર.
ના
આ કોણ હે મોઘા બા?
હોયથી ઉભો થા.
જે હોય ચા પીવા ગયા
એ ઉભો થા લે તું એ.
લે કોણ હા કોણ લે
તો યાર તો મન.
અલે
પણ આ બધા
આ ઘેર
ઉભો થા.
આર્યું અમારું ઘર હે.
તારા ડોહું વાપરતું નહીં.
હેડો પછી નીકળવાનું કર હોયથી.
આ ચપ્પલે હાથ દે ના લે.
એ બેસ તું બેસ, પીવા વગર બેસ.
મેં અમર રીતે આવ્યો છો ને તો મેં અમર
એ એ મેગી, એ મેગી અવાજ કરે કે બે.
વધારે નહીં બોલવાનું.
લે
મેં કીધું મારો છોકરો ચમ
ચંપલ મેલ,
બાપા ઓન કોક કો.
બોલ બોલ કરે? હા
ચંપલ મેલ જોયું તારું.
અરે શાંતિ રાખવાની યાર.
લે પણ મેં અમર તરીકે આવ્યા તો મેં અમર તરીકે બોલો ને, હું અવળું અવળું બોલો બોલ કરો છો.
ઓય થમ્સઅપ મંગાવો કે લચ્છી મંગાવો?
એ ભૂરિયા બંધા.
આ રે સમસમ.
થમ્સઅપ મંગાવો કે લચ્છી મંગાવો?
એટલે શું તો મારા છોકરા જન્મ આવે છે?
અરે બૂટ ચમ નાખ્યો? ઉભા ઉભા.
દાદાગીરી તો કરતા જ ના પા.
બાપા મારશો નહીં, આ તો પૂછો ચોય બોય, આ તો વાત તો કરો પછી ચોય.
પણ કીધું તો ખરા કે અમે મહેમાન ગતિ આયા છીએ, પેલી જોન આવી.
અરે તારે મગજ ચક્કર નહીં લે.
લે હારું પણ
એટલે પર કીધું કોઈ જોનમાં આયા હતા.
તાન
એટલે જોનમાં અમારે કોઈ લેવા દેવા નહીં.
મગજ નહીં કો.
શાંતિ બોલો કે મેં અમર રીતે આવ્યો તો મેં અમર રીતે જ રહેવાનું, કયો પાવર નહીં કરવાનું.
આ ડોસિયા ટેન્શન આ જોબ પડી જાય છે, કીધું ચા મેલતે,
તાન
કોઈ સાબા ના મેલો.
એટલે ચા નહીં મેલા.
ડોહા આ શું શોથી આવે છે?
ચા મેલો કરો કરો, ચા ના મળે તો
આપણે આટલી બધી દાદાગીરી શેમ કરશે આપણા ઉપર?
શેખર આ આપણો રાગ નહીં ને, આ એકન જોનમાં આવેલા છે એટલે જ કહું આમને લાગે માર ખાવાના થયા લાગે.
હા તે પણ ઈ આશીમાં આપણા ઘેર શું છે? દાદા તરીકે ડોશી સાબા એટલે કોઈ નોકર છે એ સા નહીં મેલી પાવ.
તાર આપડે પેલા છોકરાને કે ના હોટું લઈને ફરી વાર કે પેલા તો
સાચી જ વાત છે, મારા પર તાણે જ હોય છે કણ આ શું
તાર.
એ છોકરા પેપ્સી લેતા આવજે, ગરમી લાગે.
જતા નથી. જો
અરે પેપ્સી વાળા બાને કાઢો.
એ અવાજ લચ્છી મંગાય.
એટલે લચ્છી મોને મંગાવ લે ડોહા.
એ ભૂરિયા પેપ્સી
લે
આપણે મહેમાન આયા છે લે.
લેતા આવજે યાર.
બંધ કર ફેદોડે તને.
એ મહેમાન મહેમાન ના ઘેર હોય, મી નહીં બોલાવે માર ઘેર.
આ તો તમારા ગામમાં આયા તો મહેમાન જ કહેવાય તણ.
જો ઓના ઘેર અમારે રાગ નહીં, લચ્છી બચ્ચી પી તો કાલે આવજો શાંતિ તમે પાછું બરોબર.
તમારે તો આજે જ લચ્છી પીવાની છે.
એ આજે કશું જ ના વળી ઓના મારે રાગ નહીં એટલે મેં તો પાણી ના પીએ.
એ છોકરા જા નહીં યાર.
કાદેવ પીવડાવું, કાદેવ બનાવું.
આપલા મેગીન મોકલો, લઈ આવો.
એ મેગી ના તો મારો છોકરો તો મેગી નહીં.
લે મેગી, તું જતો રહેજે ઘેર.
લે મેઘી મેઘી ના કર ને હાલ ફેદોડે ભાઈ.
એ દાદાગીરી ના કરતો બા, મુએ શરીર લઈ નાખ્યો, ફર્સ્ટ લઈને ઓતરો બહાર કાઢી નાખ્યો.
ઓય
નહીં પીતા અમે સરીથી વાત કરો છો તે.
ઓય તું પેપ્સી લેતા નો આમ સોનું માનું.
પાકા ગોમમાં આવે ને તો દાદાગીરી આમ ના કરાય, વાત કરો છો તે.
ફોન બોલવા દે છે એટલું બોલું.
જજે તું પેપ્સી લેવા જજે આમ સોનું માનું.
બસ પેલા દુનિયા ધોકો લેતા ના હોય તો
એટલે બાપા કોક કોને કે ભમાવે હાલ જ હમણાં.
હા તો તને બોલવા દે તું તાર ભમાઈ ભાઈ, હું જોઉં છું તને ભમાવા ખાલી હાથ તો લગા દે.
અલે ભૂરિયા તું જા ને.
ભૂરિયા ભૂરિયા કોને કરે છે? લે આઈ
ભમાય તું તાર.
બસ
અલે
ભૂરિયા ભૂરિયા કોને કરે છે?
શું તું
અલે
ભૂરિયા ભૂરિયા લે પણ
મારે છે તમને
મારે ચમન.
લે બાપા મન
હા
એ
માર્યો.
છોકરા ડોહા પેલા છોકરાને માર્યો.
હા
લે પણ
લે પણ
અલે મારો છોકરો નાખ્યો.
બોલી
અલે
અરે મારા છોકરાને મારે.
માર્યો. અલે
બહુ દાદાગીરી કરો. હા
એટલે મગાબા મું મન તો જુઓ.
હા, બસ દાદાગીરી. હા
એટલે બા બોલે બાબા જો
દાદાગીરી. હા ભલે
મારા મારા
અલે
મારો ડોહાનો હવે ના
અલે તું તો યાર, તું તો યાર,
લે મારા, લે મારા.
તું તો યાર.
આ દાદાગીરી બહુ કરતો હતો. મારા લે મારો મારા માટી માટી ખવડાવી લે.
હા,
હું તો અરે મહેમાનોને માટી ખવડાવી. બરોબર. હા હા, ના ના, હવે નાઈ જશે.
બાપા આપણે શું જોઈતા હશે?
હેડો આપણે ઘેર હેડો. ગોમના ગોદરા માર્યા.
હા બરાબર.
હેડો હા, હેડો
એ જવું છે તમાર?
જતો રહો.
હેડો હેડો. ના ના, એ તો જતા રહેશે. આપણે
અરે બહુ ભલે. એટલે
મારા હંગાથી
મોઘાબા રવા દે, હું હતો. હા,
લેડો લેડો, માલ પડીશ લે.
માટી પડે તો
કશું દેખાતું નહીં માનતું.
બાઈક કે મું લે લે, દોડ દોડ દોડ.
બાબા હું મેલા મૂકીને આવો.
આપણે લગ્નમાં આવ્યા હતા.
હા, જાતો ખરો. જોતા પડ્યા કે નાઈ ગયા.
લે હજુ કરો છો તમે? આટલો મારો ઓછો ખાધો જુઓ.
બાઈક લેવા દે ભાઈ.
અલે જતો રે
બાઈક બાઈક કોઈ નહીં મળે.
તું. પેપ્સી લેતા આવજે,
બાઈક બાઈક કોઈ નહીં મળે. આ ચાવી લઈ લીધી. જો હેડો.
પેપ્સી લેતા તું, પેપ્સી.
અરે છોકરા, તું એ જજે લે. પેલો માર છોકરો એકલો જો જજે, દોડજે
લે જલ્દી આ બબલ કરો.
અલે તું ઉભો રે, તું
દોડજે દોડજે.
લે
બે જણા છે, જલ્દી જલ્દી દોડાવો.
ઉભો રે.
બે જણા છે રાય.
દોડા જલ્દી.
હા, દોડાવો.
હા.
બાપા ખોટી દાદાગીરી કરી આપણે. હો
તમે કોક બોલે એટલે મને કહેજો. અત્યારે માર ખાઈને આયા, મારે આવું કરવાનું.
એ બાઈક તો ત્યાં રહી ગયું ને ચપ્પલે નહીં લાવ્યો કે.
શું ભાઈ, મને તો કોઈ યાદ જ નહીં.
હા અરે ગોડા, પેલું બાઈક લઈને આપણે નતા ગયા. મારું બાઈક એ કેમ પડી ગયું છે?
ઓવા
બાઈક તો બાઈક પડે, ચંપલે નહીં પહેર લાવ્યો હું તો.
અલે હવે હું એ તો પેલા આવ્યો
અને પહેલા તો એવો ભમાયો પેલા મેગી વાળાને ટાવર તો એવો ભમાયો બરાબર ના.
ને મને તો છેલ્લે કોને મારે શીખર ખબર જ નહીં.
અને મન
આ માટી માટી કેવી રીતે થઈ એ જ નહીં ખબર.
પછી પાછળથી આપણને છે ભમાય.
આપણને જબ્બર ભમાયો.
એ
તમે અમાર દાદાગીરી ના કરતા. અમે તમારા
ના તો હા ખા, હવે આપણા ગામમાં તો કોક દાડો તો આવશે કે રે?
આપણા ગામમાં ચોઈ આવી.
અરે ગમે તે કોક દિવસ વિવાહ બીવામાં આવશે જો.
એ તો આપણા હગા તો હોય.
અરે હગાની જરા પછી ગામમાં કોક દાડો આપણા ગામમાં તો આવ કે ના આવ? જો ધોકું લઈને પાછળ ના દોડું શું કહેતો તો જોજે તાન ટોટિયા જુદા કઈ નાખવા આ વખત તો.
પેલો ધોકો નહીં લઈ, ધોકો લઈને ઉપર ધોરું. હા, મને તો આટલા વાગ્યું.
એટલે લોહી આવ્યું તને તો?
વાહ, ખબર ને.
એ તો લોહી લોહી થઈ ગયું છે ને. પેલો આ પેલો મેગી વાળા કોઈ મિલી જ નહીં તને?
હા, ઓ આ પેલો પહાડ ચડાર વાળો આવ્યો તો ને, ચડારો.
અરે એનું તો તોણી તોણી આલે છે, બોકરા ને બોકરા આલ્યા છે બરાબર ના.
ઓ એ બોકડો જો ને તૂટી ગયો બોકડો.
હું શું કરે મારે તો માટી બાટી એવી વોશમોન ફોનમાં પડી છે ને તે કશું વપરાતું નહીં,
મને તો બૈરામાં એક ઉચર માટે.
વપરાતું જ નહીં મને તો.
હા, મને તો હજી જ્ઞાન નહીં ઉતર્યું.
હવે બાઈકે જીવન ચંપલે નહીં ભરાય છે જોજી.
મને જ બળા હે.
તે કોમ કર, પછી આમ પેલી તો રિક્ષા ઉપર છે ને આપણા ગામની, કે બે બાઈક હાલ લેવા ના જવાય, પાછી પડે પાછું પડાવવા બાઈક લેવા જઈએ તો ભાડું તો એક ગામમાંથી હાલ દેવું રિક્ષા પાંચ હે.
ભાડું હ, ભાડું હ. પેલા લેડો પાટલા ના ઉપર નકર આપણો આપણને હવા લેડો.
બાઈક એક તો બસ લઈ જવું ને બાઈક લેવા જવું પાછી પડશે આપણને. લે તો રિક્ષા બેન જતા રહે.
અલે કોક આવે,
એટલે ભલે પેલો બેગી વાળો છે કે પેલો ટાવર છે
લે ઉભા રહો, હજુ કરો છો?
ધાર્યું લે, ધાર્યું લઈને આવે દોડ.
એ ધોકો લઈને આવે.
હા, તો પેલા મહેમાનો ચેવા મારે નહીં,
હું બે મને તાવાની ગોળ જરેલા મને તો માર ખવડાય એક તો વચ્ચે.
પણ મેં માર્યા તો ખરા ના, પાછો આપડે બાજુથી આવી ગયો ને ભાઈ, તે મજા આવી જાય હું
બાપા
એ છોકરો આજે તો એ
મારવાની.
તમે ચમ મારતા હતા?
હારું કરે કે તારા તાને તો પેલા ડોહા સેવા મારતા હતા.
મેં
હું તો બાઈક ધોતો એટલે મેં જોયો એટલે ખાય કે દોડતો દોડતો આવ્યો.
ના ના, સારું કર્યું
આજે તે હારું કરી.
મૂકીને આવ્યું ન તો છે.
તાર આ ચડ્ડો છે ને, ચડ્ડો
કાઢી મેલે.
હોવા
પહેરીને આવશે એમના એમ.
હા તો માર્યા બરોબર ના નહીં કોઈ.
એવો
તમે આય તો આવતી ન કહો, તમે તો એવા મારો જ ને.
મેં તો આવીને તમે જોઈ જ નાખો તો રે.
હોવા પાછળ જેવા મારે નહીં આપડે.
આપણે સેવા મારે, આપણે સેવા મારે.
જબ્બર માર્યા હું તો બાઈક લેવાય નહીં ઉભા રહ્યા હું.
સારું, આપણે તો બાઈક તો આવી ગયું 1.5 લાખ નું હોય.
બાપા આ ચાવી હની હશે તિજોરી હની
હા એ હશે હશે તિજોરી બિજોરી ની હોય.
તિજોરી નહીં હલે, પૈસાની બેંકડી લાગે.
પૈસા હશે એમાં.
આપડે થોડી હાલવાની ચાવી પાછી હવે લેવા થોડા આવશે.
કશું હાલ બાઈક જ હાલવા નહીં ને હવે.
હજો ને ચક્કુ ને બક્કુ પા
હા એ બધું મેં રવા દે, એમના એમ તાર ફોર્મ આવશે.
બધું કાઢી લેવાનું આપણે ચક્કમ ચક્કો.
વાંધો નહીં, બાઈક તો આવી ગયું આપડે.
હા
આવ્યો બાઈક?
તાણું હ
ના ના, આપતા નહીં હવે.
હવે ફરી વખત લગ્નમાં જશે ને તો દાદાગીરી એ નહીં કરે.
નહીં કરે.
લે હેડા હોય વન ચર્ચામાં કોણ કોમું વાળા હવે.
હા લે
અરે આપણે મારો બાઈક, હું તો બાઈક ધોતા
માં ખાવાનું તો બનાવે હે.
હવે લે હેડા, ખાઈ લે તો
ધોતા આવ્યો તમારા જોડે.
હાર જાય તું બાઈક ધોઈ દે ભાઈ હો.
ખાવા તો બનાવે.
હા ચાલુ કરો.
હા.
કોઈ નહીં કરો, રાહ દે તો જેમ થાય જવા દે મને તો ઘેર.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો.